દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ભગત વગર પૈસે દિવાળીએ જઈ અને મન લાગે ઉતરાયણે વગર પૈસે જાય એવી લાગે છે.
બોલ કારો. આપણ નસીબમાં કારો વાત કહું ક્યાં કોઈ તહેવાર કાલ લખે જ નહીં.
એમને લુખે લુખી જાય છે, પણ મારા એવું કોક કરવું છે ને તે ઉતરાયણ રહી ને વગર પૈસે નહીં જવા દેવાની.
તે હું કરે પાછું લે તું?
કોક ધંધો નહીં કરવો હારો?
ધંધો તો ખોલવો છે પણ કારું ભાઈ ધંધા ખોલવા માટે પૈસા જોવી કે કારું જે ધંધો કરીએ ને એમાં હંમેશા નુકસાન આવીને જ પડે કારું.
હા, એ તો તમે એકલા ધંધો કરો છો ને એમાં નુકસાન આવે છે. તું ખાલી મારા અંગાત પાર્ટનરમાં ધંધો કરજો, પૈસા વાળો ના કરું ને તો કેજે.
એટલે હું કહેવાનું પતંગનો ધંધો કરવો
કાગળિયાનો ધંધો કરાતો હશે.
તા
હું કઉ છું દોયરી દોયરી નહીં પેલી ચાઇના, એનો જ ધંધો કરવાનો છે.
અલે એ બરધ્યા ત્યાં દોરી પર ધંધો ના કરાય. એ કોઈ કેસ કરશે ને તો પોલીસ સ્ટેશનમાં પહોંચી જવું બે જણા.
એમના રૂપિયા વાળું નહીં બનાતું ભગત.
એ કામ કરીએ કે આવો નહીં સોકો રાત એનો ધંધો કરીએ.
એ બધી જતી રહી સોકોરાટ, હવે તો ચાઇના જ સીધી આલવાની.
એ કારું એ ધંધા હું સાથ નહીં આલું કારું,
અલે ભગત, જે ધંધામાં રિક્સ હોય ને એમાં જ પૈસા મળી.
પણ મારે એવું ખોટું રિક્સ લેવું જ નહીં કારું. તા એટલે કદી બી ગેડો આવે ને એ દોઈને ધંધો કર.
તો તારે ચા પાણી ના જ ના કરશી, અને તું મારા અંગાત ધંધો કરે ને તો પૈસા વાળો બને.
હા ઓહો, મને એવું લાગે અરે પૈસા કરશે ખરા મને હો.
તું ખાલી વિચાર, પેલી ચાઇના દોરી 5000 વાર હોય ને તો 250-300 રૂપિયા હોય, અને પેલી 10,000 ના 150 રૂપિયા.
ના તો હા
હા,
કારુભાઈ જે ધંધામાં ફાયદો પેલા થતો હોય ને એ ધંધો પેલા કરીએ.
એટલે તો કઉ છું ચાઇના દોરીનો ધંધો કરીએ.
કારુભાઈ એમાં મને થોડી બીક લાગે છે, તમને ખબર નહીં પેલા જુગાર રમતા હતા ને તે પોલીસ વાળા છે મારે તો આપણો.
રાગા બોલ, રાગા બોલ, ચેરી હોભરાશો જો.
આ તો મને યાર
આના ફાયદાની વાત કરી રહ્યા એટલે
કોઈ ના તો અમારી બેની વાત છે.
ગીધા મોના છી તે ફાયદાની વાત કરો છો આમ.
આ તો કોરભાઈ ઉત્તરાયણ આવે છે ને તે પતંગનો ધંધો ચાલુ કરવો છે.
એ
અલે એમાં કોઈ ફાયદો ના થાય, હું બતાવું ને એમાં જબરદસ્ત ફાયદો છે.
રેવા દે ભાઈ, રેવા દે, ઘેર જા.
ડબલ ડબલ
વાત તો પર આ તો નહીં મેર આવી જાય તો.
લે તું વાતો પડી ને કે ઓને વાતમાં કોઈ હોતું નહીં, રેવા દે.
હા,
કાળું એવું હોય તો જગ્યા છે તમારે બેવાની, તે ગોઠવી નાખું ના હોય તો.
કે અકતાણ છેમાં જગ્યા છે કે જો
પેલા વાને પૂછી દો પોટડિયાન
આઈ મેર આવી જાય એવું લાગે છે, કરી દેવું કે જો.
કે
સંડાસ સાફ કરવાની.
એ એવા લાગે છીએ.
એટલે જબરદસ્ત ફાયદો છે, ચોખ્ખી કમાણી છે.
આ મને એવું લાગે સંડાસ જ સાફ કરતા.
મને તો કહેતું લે ઓની વાતમાં કોઈ દમ હતો નહીં લે.
આ તો જોકા આપણો સંડાસ સાફ કરાવે.
એ અમે કે સંડાસ સાફ કરવા દેખાઈએ લે.
એટલે ભગત જોરદાર કમાણી છે, ગમે તેવો રોગ આવે ને કદી મંદી જ ના આવે.
એ બધું
ઘરાકે ને ઘરાકે પોત છૂટી જ જવાના છે.
તમને આલી જો આકડા સંડાસ સાફ તમે એવા દેખાઈ જુજે.
અને એવો ઘરાક આવી જાય ને તો 50 આલીને જતો રહે છે.
અલે એડવાન્સ કર ને લે.
એવું અમાર 50 નહીં લેવા એટલે ભગત.
એ તું હા ખા બંધ થા. તું એડવાન્સ કર ના કે લાફો ભોય પડે. એડવાન્સ કર સોનું મોનું તું લે.
અલ્યા તમે આ તો વાતો કરતા હતા એટલે કીધું તમને હારી શીખ આલી, ના કરવું હોય ને ઓલો કોઈ નહીં.
આમાં શીખ લેવાની એડવાન્સ કર ને, ખાલી ખોટું મગજ ગરમ થયા ને તો એ ઉપર ને મને આવી ગયો.
એક બીજો ધંધો બતાવું.
હે એડવાન્સ કર ને.
અલ્યા બતાવું લે,
અરે હે એડવાન્સ કર, ખબર નહીં પડતી લે. હે એડવાન્સ કર બરધે.
ના લેવો તો કોઈ નહીં, એડવાન્સ કરો છો.
ભગત આપણે જે પેલો મેં ધંધો કીધો ને એ બરોબર છે આપણા માટે તો.
અરે અમને નથી કહેતો ઓની વાતનો કોઈ દમ હતો નહીં લે.
આ તો મુકો વગર રિક્ષ નો ધંધો હોય તો પેલા
આ એના જેવું લઈને આવા ધંધો યાર, આ બધો ધંધા કરીને બેઠો તમને આપણને કે રહ્યું.
વાત સાચી છે હેડજે.
હા હજુ ઉતરેણની મહિનો વાર છે અને કે કાકા પતંગ લઈ આલો, દોરડી લઈ આલો. આ ના ના ના, અરે પેલો બોડાળીયો, એનો પેલો છોકરો પેલો ટપુડો એના વાદે ચડ્યા છે. ના ના ના, એ તો શી પૈસા વાળા, એ તો પતંગી ઉડાડી બધું કરી, આપણે એના વાત ના લેવાના હોય. આ તો ગઈ કાઢી નાખું જવું એના ઘેર. હા હું તાર. અરે આ મગન, હું સા ભાઈ ચમ લામડા હાથ લઈને બેઠો છી?
હા
એકદમ ટાઢો પડી ગયો હું.
શું થયું પાછું?
અરે પેલો સરપંચ રહ્યો ને, સરપંચ ભેન બખત, એને આખું ગામ ગધાડે ચડાવ્યું છે.
એના છોકરાની વાત નહીં ગા?
એના છોકરા જ કતાણ.
ઓલે મગન, આ મારે એ જ રોમાન ચાલુ છે ઘેર, એમાં કંટાળી કંટાળી તો એકલા આવ્યો છું હું.
એટલે તો આ વયા છે તમે બે રહેવું પડે.
આ હજુ ઉતરેની તો મહિનો વચ્ચે છે ને કે નહીં? સચ કરી દે મગન, આ ઉતરેની મહિનો વાર છે કે નહીં?
સચ કે સ
હા આમાં તો અત્યારથી ઉતરેણ આવી જાય.
અમારે રીત છે સગનલાલ, એટલે તે આ ખેતરમાં આવી આવી દાણા કાઢવા પડે છે. ઘેર આવું ને તો છોકરો કે પતંગ લઈ આલો, દોયડી લઈ આલો.
શોખ તો હોય લે મગન, પણ ચાલ કે ઉતરેણ આવે એટલે પતંગ લઈ આવીશું, પણ અત્યારથી ના હોય.
એટલે પેલો નહીં સરપંચનો છોકરો ધાબા પર ચડીને પતંગ નહીં ઉડાડતો ને એટલો તો પીપોળો વગાડે છે.
તાણ એના લીધે આ બધી રોમાયણ થઈ છે. ને એક તો પાછા પૈસા ના હોય કે કાકા પતંગ લઈ આલો.
અને આ તો મેં તો કીધું છે પા આવા ઠેકડાઈને કે તમે તો લઈ આલજો ને ખાવાનું બંધ કરી દઉં.
ઘેર જવું જ નહીં મગન. હાલ આપણે સરપંચ એક જેલ હેઠ ફરિયાદ કરવી છે ચમ.
એટલે સરપંચ તો આમાં શું લેવા દેવા
એનો છોકરો નહીં એના વાદે ચાલ્યો છે ચમ.
ના ભાઈ, હું તો વિચાર કર્યો હતો કે ભાઈ આજ તો ઉપડું વડનગર દોયડી પતંગ
શું લેવા લે? લે મગન, તું તો ગોડું શીખું.
ચમ
એ વડનગર તારા માટે પતંગ મેલે છે નહીં? હજુ મહિનો વાર છે તારો ભા.
ના હોય.
અરે કશું ના હોય, વડનગર ખાલી ખમ પડી છે. જા તારે બજારમાં કાકડા ઉડી છે.
હા હેડજે સરપંચ નહીં.
ના ના, પતંગોની વાત કરે છે. હા તાર લીધે તું લે હનો આલી છે તાણ.
ભગત ધંધો કેવો છે કે
ધંધો જબરજસ્ત છે કાળુ ભાઈ હો. ઈથી કોકરો લાય ને 70 રૂપિયા કોકરાના અને અકલ એકસો ને કોકરાના 250 રૂપિયા થઈ.
180 રૂપિયા ફટ દઈને નફો એક જહ એટલે.
આવો ધંધો કાળુ ભાઈ કરાય પાછો, એમાં બીક ના લાગે.
તમે હું કહું છું, તમે મારા પાર્ટનરમાં રહો ને તો બે પૈસા કમાશો.
કશો વાંધો નહીં, તે ભાગ થઈ ગયો અડધો અડધો આપણે.
આ તો હજુ એક મહિનો વાર છે અને આટલો કોકરો લાવે છીએ. તું જો ખાલી આરે જ ઉતરવાને તને પૈસા વાળો કરી દઉં. તાણ આ તો ખાલી નમૂનો લાયા છીએ, હજુ નોંધાવાનું તો બાકી છે.
હા તે આટલો કોકરો તાસી ખરા? ના ના, વાત તો સાચી છે હો.
કોમમાં જમ ખબર પડશે એ હેડે હસી લેવા. જો વધારે વધી ને ભાવ આમ ભર, જો મત લેવા આવે વધારે માણસો એટલે ભાવ વધારવાના હોય.
અને હું કઉ છું ભગત, ઉધાર કોઈને નહીં આલવાનું હો.
હા, ઉધાર કોઈને આવવા નહીં કાળુભાઈ. તારે ધંધો જબરજસ્ત લાવ્યા છો. જો આ ધંધો તો કાળુભાઈ ભાગ તો કરશે, પણ ખરેખર જો કોઈ લોચો તો પડે ને તો મને પોલીસની જબરજસ્ત બીક લાગે.
અલ્યા ભગત, ના પડે યાર લોચો, 5 વર્ષથી ધંધો કરું છું, નહીં આજકાલથી કરતો.
ન કયા દંડામાં પડી ગયેલા મને ખબર છે કાળુભાઈ.
એ તો તમે બાજી રમતા હોય ને ઈ કામ પોલીસ પકડે હોય તો ખાલી હું રહ્યો ને કોમમાં પોલીસ આવે ને એટલે ફોન ઉપર ફોન આવી જાય આપડા.
કશું હતું નહીં તો હેલો હું કહેતો તો કોમો વધારે ખાસ ખબર ના પડી જો નક ગોમના જ કોઈ થઈ આપણા.
એટલે કોઈ એમનામ ધંધો નહીં ખોલતા, અમારે બુદ્ધિ પોકશે એટલી તો.
જો જો
કોઈ બોલતો ના હો. અને ઠેલું તું હંતાડીને જ રાખ.
બોલે નથી.
આ તો એ સરપંચ બરાબર ના ગુંકળવા જ છે.
હેડજે માર ચેરી ચેરી હેડે,
લે ભગત, ચમ બોલ્યા ને ભાઈ?
તું સાઈડમાં રહ. હા બોલો સગનલાલ.
ઓહો હો, કફો ઠેલો હાથમાં ઠેલી તો જી આયા.
આ તો ઉત્તરાયણ આવે છે ને તે થોડી ખરીદી કરી આયા.
ઓહો, તમારી જોડે તો એક રૂપિયો નહીં, ફૂટી કોડી એ
એ કોના જોડે ફૂટી કોરી નહીં, ઘણા પૈસા અમાર જોડે તો.
ચોકણ છે.
એ તો લગાડ બહાર નહીં પડતા.
હા, તા પેલા મહિનાના બાકી 250 લાવો કા.
એ તો આલીશું હેડ ને ઉત્તરાયણ પછી.
હું કહું પછી એડવાન્સ કરજી નકા આજે ગોમના કોઈ જાય પાછા.
હા એડવાન્સ તો કરીએ છીએ પણ શક ના પડવો જોવે.
હા, નો કહો તમારા બેન તને મેળા મંડે પાવ.
હા એ તો મેર આવી ગયો છે.
આમ તો હોમે હોમાં સંદરવા નતા તમારા બેન.
એ તો ઉત્તરાયણ આવી ને એટલે રાગ થઈ ગયો.
લે પણ મગન ઉતરેની તો ઘણી વાર છે ભાઈ.
મને દાળમાં કોક કાળું લાગે, કારણ કે આ એકબીજા હોમાં મળતા ને તે સકને ના લેતા.
ઓ મગન પૂછો, કોક વાત અંતાળી છે અરે.
આ હંતાળી જ છે.
એ શું કામ એડવાન્સ કરજી આપણે?
એટલે ભગત એકદમ આમ તમ ટાઢો પડી ગયો તો
હું હા કેમ બોલે
મોણો ના મોણો તમે અમારે ત્યાં કોઈક વાત છુપાવતા લાગો છો.
કશું છુપાવતા નહીં મગન, તમે તાર જો રસ્તા જતા હોય ને ઈ હેડ્યા જો.
ના રે ભાઈ,
કારણ કે તમારા બેન મોઢો જોઈ મોઢો પર જ 12 વાગી જવાય ને એવું ખબર પડે છે મને.
12 નહીં વાગ્યા, અત્યારે 4 વાગ્યા.
અત્યારની વાત નહીં, તમારા મોઢો જોઈને એવું લાગે છે એમ કઉ છું.
લાગે છે ને હા તો નહીં હે જે કર ભાઈ,
એટલે ભગત અત્યારથી કહી દો, પારથી ખબર પડશે ને તો ભાઈ મજા નહીં આવે.
એટલે હું કહી દી અમે.
કોક વાત અંતાળો છો કહી દો.
અરે કોઈ હંતાતું નહીં બાપા.
આ ઠેલી હું શું બતાવજે.
એ જો તો જો હાથ નાખી.
એ અલીને મને
હાર જે કરો હારું કરજો, ઉતરણ બગાડતા ના ખાલી.
ના બગડે ડોંગર.
એ મગનલાલ, સરપંચ કાં પૈસા હો અમાય તું
શું થયું અચાનક?
કજે પેલા ભગત ને.
એ ભગત ને એ પેલા થોય શું કામ છે તારા ભગતરાનું?
અરે મગન, અલે શક પડે એવી વાત હતી મગન.
તમે એટલે
તું વિચાર વિચાર વિચાર. પેલો ભગત નતો પેલી બગલમાં ઠેલી કેવી અંતરતો તો
હા તે કોક હશે એનું ડોશીનું.
અરે મગન, તા તો બુદ્ધિ શક નહીં ખબર. એ રે ને ઉતરેની વાત કરતા હતા અને ઠેલી અંતારતો હતો.
હા
કોક વાત હશે અરે લેજો ભરા કીવન
એ ભગતરા,
પૂછે પૂછે.
ભગત જલ્દી હેડ, તે ગામમાં બે ત્રણ જણા કીએ ને તે દોરી જવા માંડ.
હા વાત સાચી છે કાળુભાઈ, પણ હું કહું ખબર હે, કોઈ વધારે માણસને ખબર ના પડી. જો
જો જો ખબર પડી તે લાગે.
ઉતારવા ઉતારવા જલ્દી.
પગ દબાય જલ્દી, પગ દબાય. પાછળ પાછળ ના જોઈ, પાછળ ના જોઈ.
કાળુભાઈ હું નથી કહેતો લ્યો, હું નથી કહેતો કે મને બીક લાગે છે ધંધામાં.
પણ તું શું કરવા બીવાય છે?
તાન
મગન હવે મેં ખબર તો નહીં લે.
એ એ એ એ હું
એ એ આમાં હતું
ઠેલી પર આઈ લે કે, ઠેલી પર આઈ લે કે.
મોલે
એ કોઈ નહીં લે મોય ડોશીને હાલ લો.
આગા હું મગન એ એ ચાલો ચાલુ કરે ભાઈ.
આવો.
એ રાગા બોલ કે,
હા હા, ચાઇના દોરી ચાને ચાલુ કરી ભાઈ લે.
રાગા બોલ કે, રાગા બોલ કે, ખબર પડી જ.
અલ્યા તને ખબર નહીં પડતી કાઢ્યા.
એટલે આખા ગામને નહીં જણાવવાનું, બંધ થઈ જાય એટલે.
એટલે સરકારે પ્રતિબંધ કરેલો છે આ દોરડી પર તો.
એમ નહીં, એટલે તું તમે કાંઈક
હું કહું ગમા કોણ કહેવાનું નહીં હો, અને બે બે જણ ધંધો ખોલ્યો.
હા તમ એટલે આવો ધંધો કરો ને,
એ એ એ હા તો બોલ.
અને મગન ઉતરેના દાડે એક એક કોકરું હાલ દેવું, છોકરો રાજી કરી દેવું.
પણ આમાં જો પોલીસ પોલીસ ના હાથમાં આવી જાય ને તો લાલ થઈ જાય બૈરા.
એટલે એ તો તું અમારા ઉપર છોડ દે, કશું નહીં થાય.
એમ નહીં મગન, આ તો અમે પાછા એટલા હરખો ખાવો પડી નહીં તો મને કેવા ના હંતો ચમચી લે.
હા
એ પણ કોઈ નહીં લે.
એકલા એકલો ધંધો કરવાનો
હું કહું કોણ કહેતા નહીં ગમો.
ભગત ગોમમાં નહીં, પોલીસને બોલાવું અને આ કેસ કરાવડાવું, હાજર કરાવી દો બે બેહોન.
એ સગનલાલ, હું કરવા કોકના ધંધા પર પાટું મારો છો?
આ ધંધો કહેવાય લે, ધંધો કહેવાય. આ દોયલી પર તો પ્રતિબંધ ચાલે છે ભગત, તને ખબર ના હોય તો કહી દઉં.
એટલે ગામવાળા બે પૈસા કમાય એમ નહીં ગમતું?
આ તો લાભ આવું
કમો કે લે કમો, કોઈ ખારો ધંધો કરો, આવો ધંધો કરવાનો
પણ અને હું કહું છું આ પેલી દોરી નહીં એ બનાવો. આ તાણ
ચરખો
અત્યારે પણ એ દોરી કોઈ લેતું નહીં, બધા ચાઇના ઉપર જ વળ્યા છે.
કાળુ જો મને બીક લાગે છે, પેલી પોલીસ વાત કરો ને મને જબર બીક લાગે.
તું ઉભો કે હમણાં બે આઈડિયા માર દઉં છું. હું કહું છું હજાર હજાર રૂપિયા આલી દઈએ છીએ, કોઈ કહેતા ના.
ના, પૈસા નહીં લેવાના મગન કદી.
પૈસાની વાત, આપણા જીવડો કેટલો મરી જાય આ દોરીથી તો, અને માણસો અમત મળવા માંડે.
તાણ હા પેલા વાયર પર લઈ જાવ ને તો કરંટ આવશે.
એટલે હું એકલો નહીં વેચતો, આ તો ગોમે ગોમ વેચાય છે.
એટલે આપણા ગામમાં બંધી હતી એટલે કોને કીધું તમે લાવવાની?
આ તો સોના મોના વેચીએ છીએ, વેચવા દો કે લે, થોડા બે પૈસા કમાવા દો, પેલો અમારો છોકરો મોટો કરવા દો કે.
અલ્યા પણ કાળુભાઈ ધંધો કરવો તો બીજો કરો કે આવો લે ધંધો કરો છો જો.
બીજા ધંધામાં તો ચા પાણી ના જ નીકળી ખાલી,
હા એ તો પણ બરાબર છે. જો આ ધંધાની પોલીસ વાળાને ખબર પડી ને તો બેડા લાલ થઈ જાય મગન.
કશું ખબર ના પડે. ગોમ વાળા ફૂટી તો ખબર પડે કે.
એટલે મગન એટલે હું છે, તમે ધંધો બંધ કરશો ને તારા બીજા બંધ કરશી લે.
એટલે બંધ નહીં કરવાનો.
ધંધો તો આજે બંધ નહીં થાય, કાલે બંધ નહીં થાય, થાય કરી નાખજો જોડો.
હવે અમે એવું કરીએ છીએ ને કે જો ખાલી
એટલે મગન ના ના અરે ને ના આ ઊનની ઉતરણ બગાડશે, આ તો જોવું જ જોજે.
ઊંધી ઉકલી છે, બીજું કોઈ નહીં. ઓના કરતા હું કહું પેલી હોટલ કર્યો ચાની તો બરોબર હતું.
આ ધંધો હે ને આ ધંધો ના કરાય, બીજા બધા ધંધા કરાય.
ના હોય તો આપણા સરપંચ આઈકન જવા દેજે, વાત કરીએ સરપંચ ને.
સરપંચ વાત કરીશું. અરે
ઓહો હેડજે.
બાબુ કશી ખબર પડે છે? હોમી ઉતરેણ આવે છે, કોક ધંધો બંધો કરો તે છોકરો કોક આ પતંગ ને લઈ આલો લ્યા.
સરપંચ ઉતર્યા તો આવા મને ખબર હે. તમે કોમમાં હશો.
તમે બે
તમે 1000 રૂપિયા અમારે ઉતરાયણ થઈ જાય.
અલ્યા બાબુ 1000 રૂપિયા હાલવાની ના નહીં, 1000 તો હું આલ્યો, પણ જાતે કમાઈને છોકરો ઉતરેણ કરો ને તો કોઈ ખારું લાગે. એટલે તમે 400 પારકી હશે જીવશો.
સરપંચ વિચાર તો છે ધંધો કરવા, તમે કરવા દેતા ને ધંધો.
હા, એટલે ધંધા તો હું કદી ના જ નહીં પાડતો.
તાન
5-25 જોતા હોય ને તો સરપંચ કદી ના ના પાડે. નાઈકાલા વાળે ધંધો આલુ સુખ નહીં હાલતો.
નાખો એટલે માટલું ના પાછળ.
બાબુડા ખરેખર તું છે ને મગજનો દુખાવો છે.
ચમ
એક વાત કહું તાણ, આપણા ગામમાં કાયમિકથી બંધી કરેલી છે એની.
એટલે તમે ના પારો તાન.
એટલે આ પણ કેટલા હતા ધંધા, અલ્યા બધા ધંધા હું આવું તો સક્સેસફુલ જ થઈ જાય છે. ના હોય તો ચાની હોટલ ખોલી નાખ, આપણા ગામમાં જબરજસ્ત કમાણી થાય પાછી.
સરપંચ એમાં ચા ખોડા જ નેહરી પૈસા
તો પછી તારે હના કાઢવા છે પછી વધારાના.
અમે ઉતર્યા ના હોત કોઈક નેહરક વધારતો રાય મોય.
આપણું પેલું ભગતરું રહ્યું ને
હા
સરપંચ, ઓ સરપંચ,
એ નહીં સરપંચ, આ ગુડોળો સરપંચ
ઓહો,
આઈ ગયા પાછા બે ભાઈ.
લુખવારો ગોમની
જોજે કઈ વાતો વાસી તો પાછી ઊંચી બાબુ.
એટલે પેલા ભગતરાવ ગામમાં છૂટી આલી છે તમે
સાચી વાત લે બાબુ.
પીવા ભગત કોઈક ચાલુ કરી પીવાની એની વાત કર.
પીવાની નહીં બાબુ, તને તો પીવાની બીજું શું આવતું જ નહીં. આ ભગતરાવ ધંધા કરવા માંડે.
એટલે સગનલાલ હોક ધંધો કર્યો હારું કે ખોટું? બે પૈસા કમાય તો ગોમના હિક,
પહાઈ એકલો નહીં કર્યો, પાવ કાવડી સા ભેગો.
પણ એમાં તું શું કરવા રીશે બળી રે? ધંધો બેવાને બે ભાઈ ખરા કે રે હોક કરતા થોડા કમાય ને તો ગોમનો ભાઈ કમાઈ શક. અરે હારી વાત છે, ના હોય ને તો કણો તો ભગત.
એટલે હાનો કરે ખબર છે તમને?
પૂરી વાત સાંભળો તમે પેલા.
અલે પૂરી કે ગમે તે પણ મૂળ ધંધો કર્યો કે.
પણ ધંધો આનો કરે ખબર હે? આ ચાઇના દોરી વેચવાનો, ચાઇના દોરી વેચવાનો.
શું કીધું? સરપંચ ના ચાલે આ બધું ગામમાં ના ચાલે સરપંચ આ બધું.
અલે પછી સાચું કશી ખોટું કશી
હાજી વાત.
એટલે તમે સરપંચ છો ને, ના હોય તો રાજીનામું મેળ દો.
અમે બધું હોર રાખીએ, અમે બે રાખીએ.
એ તાર હું એની વર રાખું?
આમ ગામમાં શું થાય છે શું નહીં થતું એ તો હોર રાખો.
આ તમે હોર રાખતા નહીં સરપંચ, એમાં ધંધા ચાલુ થવા માંડ્યા. હા
તો કોઈ શીખાડો કરે છે ધંધો,
અલે પણ વગર જોડે વગર જોયે આ તો વાત હતી કે ધંધો મારા મનથી ખારો ધંધો ખોલ્યો છે.
એ ચાઇના દોરીનો કર્યો છે.
અને એ ને ભગતરો આ તો નોમત કઈ ડોહાય ભગત પાડ્યું છે, નકર એટલો બીજો પાછો ગુઈમો છે ભગતડો.
એટલે હવે શું કરવાનું છે એમ કયો?
તમે એટલે એવું કરવાનું?
આ દોરીનો
અરે દોરી તો કુટી બાળ્યો.
નહીં કુટી બાળવાની સરપંચ, પોલીસ બોલાવો અને કેસ કરો બે ઉપર, પછી દોયડી કુટી બાળીએ. એ બે જેલમાં પૂરા પેલા.
વાત સાચી છે કે કમાવું છે, શું કમાવું છે, કોઈ બીજા ધંધા કરો કે લે. એટલે અમારે તમે શીખવાડવાનું બે રહ્યા હો આવી રીતના.
એટલે ગામનો સરપંચ સગન તું શીખ મૂલે,
તમે છો એટલે તમને કહેવાય છીએ.
એટલે શીખવાડવા આયા એમ ને?
શીખવાડવા નહીં, આ બધું અમે જોઈને આયા ને એ કહેવા આયા ન કયા કેટલાય આખા ગામમાં તારા દોયડી ઉડાડો બધા પતંગ.
એટલે કહી રહ્યા તમે બે કે ના હોય તો પછી એડવાન્સ કરો, એ જે કરશે સરપંચ કરશે, તમારે કશું ચમચો લાવવાની જરૂર નહીં.
કઈ જ રાખ તાણ
એ તો
એ એમ નહીં, અમે આ તમને કીધું બરાબર, અને ના કીધું હોય તો તમને ખબર હોત.
અલ્યા કયો તો ખબર પડે કે
તાણ પછી સારું કયો, આ તો ગુણ ગાતા નહીં કહેવાય એના.
તાણ
શું કહું,
ગુણ ગો અમારા.
એડવાન્સ કરો કહી રહ્યા તો એ પછી બધું કરું છું પછી હું.
એટલે ચાણ પહી ઉતરણ પહી
એટલે તમે પેલો લાલી રો લાલી ટપુડો એના સંભળાવજો. અત્યારથી હાનો આલે છે છોકરો, એ તમને કહેવાય તમે પેલા આ પતંગોનું.
આનું લે
ઉતરણ આવી જાય ને તો એટલે અમારો છોકરો રહી હોય છે.
લીએ લો કે લીએ લો.
શી પૈસા આલો પૈસા નહીં અમાર જોડે તો એક રૂપિયો.
હાય જોયું બાબુ, મારું લાલ્ય પેલો ઉત્તરાયણ કરો તોય જોયું જાતું નહીં.
સગન સગન ના તમે બે જતા રહ્યો,
અને તો શું કરવા કા
તમે બે હેડવાન કરો, અમે સરપંચ બે જણા ભજન કરીએ.
ભજન ના હોય સગન તો આપણે સરપંચ બદલવાને બહુ જરૂર છે ગામમાં.
વાત તારી સાચી મગન હો, આ સરપંચ રોશન વાળા બધું.
એટલે જોયું નહીં જતું હોય સરપંચમાં હું આયા ચેડી લે.
આ મોડું નહીં રહેવાતું આમ તો.
હેડો હેડો જોયા વગર હેડવાન કરજો પછી.
અને કાલનો દાડો યુવાન ઉગાન બેવાનો તો ડાયરેક્ટ જેલમાં એવું કરજો.
ઓ સરપંચ કરજો ને કે આ ગોમની આબરૂ જા આપણા પછી આપ.
એ સગન તારું તો આમ આબરૂ નહીં જતી લે.
એ સરપંચ, આ અમારી તો આબરૂ જઈએ નહીં, જવાની નહીં, એવા ધંધા અમે કરતા જ નહીં. આ તમે ગોમનું વિચારો, ગોમનું.
બધું આ સુધી લે ગોમનું જ વિચાર્યું છે, થોડું મારું એકલું વિચારી ફરતો છું.
આ તો અમે સારા નાગરિક છીએ ને એટલે ગોમે તમને કહેવાય ના કોઈ કહેવાય ના.
ગોમનો સરપંચ હોય ને સગન હોબળી લેવામાં, ગોમનો સરપંચ હોય ને એ ગોમનો રાજા કહેવાય પાછો.
એ અમે તો ના પાડી, રાજા તો તમે છો.
તો પછી એડવાન્સ કર, કોઈ રાજાને શીખવામણ ના હાલવાની હોય.
આ તમે પ્રજાની આબરૂ કાઢી સરપંચ.
એ બરોબર સગન હેડો હો.
અને હું કીધું એ વાત યાદ રાખજો.
જોયું કેટલો બખાડો કર્યો, આ તો ના હોય એનો પેલો એ થઈ ગયો હોય સરપંચ.
જશું ભગતના ઘેર.
અરે ભગત ના ઈ નહીં જવાનું, એ તો હું ફોન મારું છું ને એકી રીંગે હોય આબુ પડશે ભગતલાલ, હજી ને ખબર નહીં. મારો ફોન જાય ને એ તાપવા છૂટો, આમ તાપવા છૂટી જાય ને પાછો. બાબુ પાછી અરે રે સગન ને મગન ઉહાની પાછી વાતો હોય ને અડધી જુઠ્ઠી હોય ને અડધી પાછી સાચી હોય.
સરપંચ આરે હોય લડાવે માગતા હોય, નક્કી ના કહેવાય.
અરે રે ને બધું કરાવવા માંગીએ ભાઈ, પણ હું શું ને અશુબાનું નહીં મોનું એવો ના હોય ને તો ના હોય તો એક વખત તું જ્યાં જઈ ના ઘેર ઓટો નહીં મારવાનું કહેવાનું, છોકરું રોવો ફોનની કોઈ દોયડી હોય તો આલો.
ફોટો મારી આ ભગતના ઘેર. હા, કશું હતું ને સરપંચ, હાલ જ જવું.
ખાલી વાત લે વાત તો આમ પાહો ડાફેડો મારજે તો હોય ને તો જોઈ લેવાનું પાછી.
સાચો ખોટું ખબર પડશે.
પછી બધું થાય છે ને એ તો કાલ કરીએ છીએ બધું ભેળા થઈ.
હા, રેડો.
બાબુડો ખરો ને પાછો પેલો ઓલા જેવો ઘરમાં પગ મેલે ને ગમે તેના ખબર પડી જાય કે આ ખૂણા વસ્તુ પડ્યું છે, એટલે બાબુડા જ મોકલ્યો છે.